સ આપો ને. ઈ પછી નાખીશ.
અનેક કર્મચારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓનું વિશેષ સન્માન પણ થવાનું છે. ત્યારે ફરીવાર જિલ્લા વહીવટી વિભાગ દ્વારા ઝાલા સાહેબના નેતૃત્વમાં આજે સુંદર મજાના પરેડના નિરીક્ષણ માટે માનનીય કલેક્ટર શ્રી ઉપસ્થિત થવા જઈ રહ્યા છે. પરેડ કમાન્ડર શ્રી રીમા ઝાલાની વિશેષ ઉપસ્થિતિમાં સમગ્ર પરેડનું નેતૃત્વ થઈ રહ્યું છે. ત્યારે માનનીય આપણા જિલ્લા કલેક્ટર મનીષ કુમાર બંસલ સાહેબ સમગ્ર પરેડનું નિરીક્ષણ કરવા જઈ રહ્યા છે.
કલેક્ટર.
હલો, સમગ્ર પરેડના નિરીક્ષણ માટે માનનીય કલેક્ટર શ્રી જઈ રહ્યા છે. વિદ્યાર્થી અને નાગરિકો દ્વારા સાહેબશ્રીનું અભિવાદન પણ થઈ રહ્યું છે. આ ભાવસભર ભાવનગરની ભૂમિમાં રાષ્ટ્રીય પર્વની ઉજવણીના સંદર્ભે માનનીય કલેક્ટરશ્રીની વિશેષ ઉપસ્થિતિમાં સમગ્ર પરેડનું નિરીક્ષણ થવા જઈ રહ્યું છે. ત્યારે platoon number one traffic police platoon commander Gohil સાહેબ, જય ગોહિલ સાહેબ, પ્લાટૂન સાર્જન્ટ શ્રી હરદેવભાઈ કાનાભાઈ તે એમનું નેતૃત્વ કરી રહ્યા છે. માનનીય સાહેબ શ્રી ટ્રાફિક પોલીસ પ્લાટૂન નંબર વનની મુલાકાત લઈ રહ્યા છે. પ્લાટૂન નંબર ટુ પોલીસ વિભાગ platoon commander Shri L S Gohil સાહેબ, શ્રી અતુલભાઈ મનોજભાઈ તેમનું નેતૃત્વ કરી રહ્યા છે. પ્લાટૂન નંબર થ્રી મહિલા પોલીસ શ્રી એન એન ડાભી, શ્રી પ્રિયાબેન એમનું નેતૃત્વ કરી રહ્યા છે.
ત્યારબાદ platoon number four, platoon commander P B Gondaliya, Bhavnagar unit, Shri R B Baraiya, Bhavnagar unit. Platoon number પાંચ, મહિલા home guard, Shri G S Gohil સાહેબ, શ્રી પીડી ભોજ સાહેબ એમનું નેતૃત્વ કરી રહ્યા છે. માનનીય કલેક્ટર સાહેબ પ્લાટૂન નંબર છ એનસીસી વિભાગ, આર્મી વિભાગની મુલાકાત લઈ રહ્યા છે અને અંતિમ પ્લાટૂન નંબર સાત mounted platoon commander Shri A R Sheikh સાહેબ એમનું નેતૃત્વ કરી રહ્યા છે. સમગ્ર પરેડનું નિરીક્ષણ કરીને જે આર શેખ સાહેબ પ્લાટૂન બેન્ડ વિભાગનું તેઓ નેતૃત્વ કરી રહ્યા છે. સમગ્ર પરેડનું નિરીક્ષણ કરીને માનનીય કલેક્ટર સાહેબ મુખ્ય રંગમંચ ઉપર પધારી રહ્યા છે. સમગ્ર વિદ્યાર્થી આંગણે થઈ રહી છે ત્યારે આપ સૌ પદાધિકારી શ્રીને વિનંતી છે કે આપને બેસવા માટે જે વ્યવસ્થાનો સંકેત અર્પણ કર્યો હોય તે પ્રમાણે વ્યવસ્થા જાળવશું, કારણ કે સમગ્ર જિલ્લાના અધિકારીશ્રી અને પદાધિકારીશ્રી આપની વચ્ચે ઉપસ્થિત થવાના હોય ત્યારે તમામને વ્યવસ્થામાં સહયોગ અર્પણ કરવા માટે વહીવટી વિભાગ દ્વારા આપ સૌને અનુરોધ અને પ્રાર્થના કરીએ છીએ.
ઘડીક જ રહીશ, પછી એક ખુરશી રાખો, પછી હું આગળ વહી જઈશ હો, પછી વહી જઈશ.